કુંવરજી બાવળિયાના ગઢમાં બ્રિજરાજ સોલંકી છે એ સભા કરવા જઈ રહ્યા છે, પરંતુ આ સભા શું દર્શાવે છે? કારણ કે એકવાર જન્મદિવસની ઉજવણી, ત્યારબાદ સભા અને એકવાર ફરી આજ રોજ સભા તેઓ જવા જઈ રહ્યા છે, ત્યારે બ્રિજરાજ સોલંકીની આ સભા શું દર્શાવે છે? શું આમ આદમી પાર્ટી કુંવરજીભાઈ બાવળિયાના ગઢમાં ગાબડું પાડવા ફૂલ ફોર્મમાં તૈયારી કરી રહી છે? બે હજાર સત્યાવીસ પહેલા મોટું ઓપરેશન પાર પાડવાના ફિરાકમાં આમ આદમી પાર્ટી છે. બ્રિજરાજ સોલંકી શું કુંવરજીભાઈ બાવળિયા સામે જ ઊભા થશે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી લડશે? આવી અનેક વાતો છે જે અત્યારે ગુજરાતની રાજનીતિમાં ટોક ઓફ the town છે, જેના કારણે જસદણનો માહોલ છે, રાજનીતિ છે એ ગરમાયેલી જોવા મળી રહી છે. ગુજરાતનું રાજકારણ ગરમાયેલું છે. ભાજપના દિગ્ગજ નેતા અને કોળી સમાજના અગ્રણી કુંવરજી બાવળિયાના ગઢ ગણાતા જસદણમાં આપ દ્વારા જનસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સભામાં આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી સ્થાનિક નેતા કુંવરજીભાઈ બાવળિયા પર આકરા પ્રહારો કરશે એ વાત સ્પષ્ટ છે. અગાઉ પણ જ્યારે સભા યોજાઈ ત્યારે આમ આદમી પાર્ટીએ કુંવરજીભાઈ બાવળિયાને કોળી સમાજ સાથે ગદ્દારી કરી તેવા આક્ષેપ કર્યા હતા બ્રિજરાજ સોલંકીએ, અને તેમને ગદ્દારનું ટેગલાઇન પણ આપવામાં આવ્યું. આ સભા આજની એટલા માટે પણ મહત્વની છે કે માત્ર થોડા દિવસ પહેલા જ જસદણના એક ગામના યુવાનની કોવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવે છે અને પરિવારજનો સતત આક્ષેપ કરી રહ્યા હતા કે આની હત્યા થઈ છે. પીડિત પરિવારને ન્યાય મળે તેવી અપેક્ષા પણ હતી અને તાત્કાલિકપણે આ જ મુદ્દામાં કુંવરજીભાઈ બાવળિયાની પણ એન્ટ્રી થાય છે અને તેઓ ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરતા હોય તેવું પણ લાગ્યું. સૌથી પહેલા ઘટનાની વાત કરી લઈએ, પછી આપણે કરીએ આગળ રાજનીતિની વાત. જસદણના કાણાસર ગામના યુવાનની વીરનગર પાસે કોવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા હત્યાના આક્ષેપ સાથે પરિવારજનોએ હોસ્પિટલમાં હંગામો મચાવ્યો અને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો. આ ઘટનાને લઈને જસદણ, આટકોટ અને રાજકોટ ગ્રામ્ય એલસીબીની ટીમ જસદણ સરકારી હોસ્પિટલે આવી. મૃતકના પરિવારે હત્યાનો આક્ષેપ કરી ધરણા પણ કર્યા. મોડી રાત સુધી આ ઘટનાને લઈને ભારે વિરોધ બાદ અંતે આ ઘટનામાં આટકોટ પોલીસના ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો અને ત્યારબાદ જ પરિવારે મૃતદેહ સ્વીકાર્યો.
રાજકોટ ગ્રામ્ય એલસીબીએ પણ આ પ્રકરણમાં ત્રણ શખ્સોની ધરપકડ કરી, જે બાદ ધરપકડ બાદ આરોપીઓ સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને તેમનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો. આ ઘટના જ્યારે પ્રકાશમાં આવી ત્યારે તાત્કાલિક કુંવરજીભાઈ બાવળિયા એક્ટિવ થઈ ગયા અને આરોપીઓને પકડવાથી લઈ પરિવારને ન્યાય અપાવવાની ગુહાર લગાવી, ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો. અને એટલા માટે પણ હોઈ શકે કારણ કે કદાચ કુંવરજીભાઈ બાવળિયાને બીક હોય કે વિંછિયા જેવી આ ઘટના ના પરિણમે. વિંછિયામાં જે આખું હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયું હતું, એ વિંછિયા કેસ જે છેલ્લા કેટલાય મહિનાઓ સુધી ચર્ચિત રહ્યો, એવી ઘટના અહીં ફરી એકવાર આ ગામની, આ યુવાનની ના થઈ જાય અને એની સાથે સાથે રાજનીતિ કંઈક અલગ દિશામાં ન જતી રહે. કદાચ કુંવરજીભાઈ બાવળિયાને અનેક સમીકરણો સામે નજર આવી રહ્યા હશે, એટલા માટે જ તાત્કાલિકપણે આ ઘટનામાં તેમને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો હોય તેવી વાતો ત્યાં વહેતી થઈ. ત્યારે આ ઘટના બાદ આજરોજ આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીની સભા યોજાવા જઈ રહી છે, જે બાદ અનેક સવાલો પણ ઉત્પન્ન થઈ રહ્યા છે કે આ સભામાં એકવાર ફરી આક્રમક અંદાજમાં બ્રિજરાજ સોલંકી જોવા મળી શકે છે અને એકવાર ફરી તેઓ કુંવરજીભાઈ બાવળિયા પર પ્રહાર કરતા પણ જોવા મળી શકે છે. મહત્વનું છે, અહીં કોળી ફેક્ટર ખૂબ જ મજબૂત મજબૂત છે, કોળી સમાજ છે ખૂબ જ મજબૂત છે અને વોટ બેંકની દ્રષ્ટિએ પણ અહીં કોળી સમાજ પ્રભુત્વ ધરાવે છે. એટલા માટે જ અહીં અત્યારથી જ એવું લાગી રહ્યું છે કે કુંવરજીભાઈ બાવળિયા પણ એક્ટિવ થઈ ગયા છે, આમ આદમી પાર્ટી પણ એક્ટિવ થઈ ગઈ છે. બીજી બાજુ આ ત્રણેય પક્ષો માટે, એટલે કે ભાજપ હોય, આપ હોય કે કોંગ્રેસ હોય, આ બેઠક છે એ ખૂબ જ મહત્વની છે, કારણ કે કોળી પ્રભુત્વ ધરાવતી આ બેઠક છે અને કોળી સમાજ અનેક સમીકરણો સુધારી પણ શકે છે અને બગાડી પણ શકે છે. આ વાતથી સૌ કોઈ અજાણ નથી. મહત્વનું છે, જસદણમાં કુંવરજીભાઈ બાવળિયાને માનનારો પણ એક મોટો વર્ગ છે. કુંવરજીભાઈ બાવળિયા વિંછિયા વિવાદ પછી વર્ચસ્વ બતાવી શકે છે. સૌરાષ્ટ્રમાં કોળી મતદારો પર ભાજપનો દબદબો પહેલાથી જ રહ્યો છે. કોળી સમાજ ભાજપ તરફ જઈ બાજી છે એ આમ આદમી પાર્ટીની બગાડી શકે છે. કુંવરજીભાઈ બાવળિયાના સમર્થકોને હાલ ભારે ટેન્શન પણ છે, કારણ કે વીંછિયાકાંડ પછી કુંવરજીભાઈ સામે સતત સવાલો થઈ રહ્યા હતા. અગાઉ પણ બ્રિજરાજ સોલંકી છે કુંવરજીભાઈ બાવળિયાને પડકાર ફેંકી ચૂક્યા છે અને તેમને કહ્યું હતું કે તમારી પાર્ટી તમારું ન સાંભળતી હોય તો ખેસ ઘરે મૂકીને આંદોલન માટે રસ્તા પર ઉતરી જાઓ. હું બ્રિજરાજ સોલંકી આમ આદમી પાર્ટીનો ખેસ મૂકી તમારી સાથે આંદોલનમાં જોડાઈશ. એટલે ત્યારબાદ કુંવરજીભાઈ બાવળિયા પણ મેદાનમાં આવ્યા હતા અને તેમને વળતો પ્રહાર પણ કર્યો હતો. ત્યારે હવે આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત થવા લાગી છે અને એવું લાગી રહ્યું છે કે હાલ અહીં જસદણમાં માહોલ છે એ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. અલગ અલગ રાજનીતિ છે એ ચર્ચાઈ રહી છે, રાજનીતિ અલગ કરવામાં આવી રહી છે અને આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી ફૂલ એક્ટિવ મોડમાં હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે આ સભા બાદ શું નિવેદનો સામે આવે છે, કોણ વળતો પ્રહાર કરે છે અને શું થાય છે, શું સમીકરણો બદલાય છે, શું કોળી સમાજમાં કોઈ બદલાવ આવે છે કે કેમ, એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. પડે પડની તમામ માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.